હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા ખાટા ઢોકળા બનાવીશું. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ખૂબ જ સરસ રીતે તૈયાર થતા આ ઢોકળા સ્વાદમાં પણ સરસ લાગશે અને જો તમે નાની નાની ટ્રીક જે હું બતાવી રહી છું તેનાથી તમે ઢોકળા બનાવશો તો ખૂબ જ સરસ રૂ જેવા પોચા ઢોકળા અહીંયા તૈયાર થશે. તો તેના માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરીને જણાવજો કે તમને મારા ઢોકળાની રેસીપી કેવી લાગી. તો આવા રૂ જેવા પોચા ઢોકળા બનાવવા માટે વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ખાટા ઢોકળા. તો તેના માટે દાળ ચોખા પલાળ્યા વગર જો આવી રીતે તમે લોટ દળી અને રાખશો તો ખૂબ જ ઝડપથી આપણા ખાટિયા ઢોકળા છે તે તૈયાર થઈ જશે. એટલે કે મેં અહીંયા 3 વાટકી ચોખા, 1 વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ, એ રેશિયોથી થોડા વધારે પ્રમાણમાં લોટ દળી અને હું રાખી દઉં છું, જેથી કરી અને જ્યારે આપણે ઢોકળા બનાવવા હોય તો લોટ લઈ અને તેને 3થી 4 કલાક પલાળી અને સરસ રીતે આપણા ઢોકળા થઈ શકે છે. મેં અહીંયા બપોરે 12 વાગે તે લોટને ખાટી છાશમાં પલાળી અને રાખ્યો હતો. તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કર્યું હતું. તો અત્યારે 4 વાગે તેમાં સરસ આથો આવી ગયો છે. તેને ચેક કરતા પહેલાં તેની અંદર એડ કરવા માટે હું થોડું લસણ વાટી લઈશ અને તેની અંદર થોડું મીઠું એડ કરી દઈશ. જો તમે આની અંદર આદું એડ કરવા માંગતા હોય તો આદુને પણ એડ કરી શકો છો. સાથે જ આપણે અહીંયા મરચાંની પેસ્ટ છે તેને પણ એડ કરવાના છે. તો અહીંયા આપણું લસણ વટાઈ ગયું છે. તો હવે હું તેની અંદર અહીંયા મારી પાસે તૈયાર મરચાંની પેસ્ટ છે તો હું તેને એડ કરી દઈશ અને લસણ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશ. તો મરચાં તમારે ટેસ્ટ પ્રમાણે એડ કરવાના છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે મરચાં લઈ શકો છો. તો અહીંયા લસણ અને મરચાંને સરસ રીતે સાથે મિક્સ કરી અને વાટી લઈએ સહેજ. તો અહીંયા બંને સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે લસણ અને મરચાંને ખીરાની અંદર એડ કરી દઈએ. તો લસણ એડ કરવાથી ઢોકળાનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે મેં અહીંયા આદું એડ નથી કર્યું, તમે તેને પણ એડ કરી શકો છો. તો જો તમે ઓછું આથાવાળું ખાવા માંગતા હોય તો આ ઢોકળાને ખાઈ શકો છો. સહેજ હળદર એડ કરી દઈએ અને સ્વાદ માટે હિંગ એડ કરી દઈએ, જેથી કરી અને આપણા ઢોકળા છે તે વધારે સરસ લાગશે. ઘણા લોકો ઢોકળાના ખીરાને સવારથી સાંજ સુધી પલાળતા હોય છે, પણ અહીંયા 4 જ કલાકની અંદર ખૂબ જ સરસ એવો આપણો આથો આવી ગયો છે. તો મેં અહીંયા લોટ પલાળતી વખતે 2 ચમચી મીઠું એડ કર્યું હતું, તો હું અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી રહી છું અને સાથે જ આપણે લીલા ધાણા એડ કરી અને સરસ રીતે હલાવી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણે જે ખીરું છે તે પણ સરસ એકદમ ફ્લફી થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ઈનો એડ કરીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ એક થાળીની અંદર તેલ લગાવીને રાખ્યું છે અને અહીંયા આપણે તૈયાર કરેલા બધા ખીરોની અંદર ઈનો એડ નહીં કરીએ, માટે 2 થાળી જેટલું ખીરું આપણે તપેલીની અંદર લઈ લઈશું. તો એક થાળીની અંદર આશરે 2 ચમચા જેટલું ખીરું જશે. તો મેં અહીંયા 4થી 5 ચમચા જેટલું ખીરું છે તે તપેલીમાં લઈ લીધું છે અને બીજા ખીરાને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણે ઈનો લઈ રહ્યા છીએ, માટે તેનું પ્રમાણ થોડું વધારે રાખીશું. તો હું અહીંયા અડધો પેકેટ ઈનો છે ત્યાંની અંદર એડ કરી દઈશ. જો તમે ખાવાના સોડા એડ કરવાના હોય તો થોડા આનાથી ઓછા એડ કરવાના છે. અને હવે ખૂબ જ સરસ આપણે એકદમ ફીણી લેવાનું છે. તમે જેટલું સરસ ખીરાને ફીણશો એટલા જ ઢોકળા છે તે સરસ એકદમ સ્વાદિષ્ટ થશે અને ખાતી વખતે ગળામાં અટકશે પણ નહીં. તો અહીંયા મેં થાળીની અંદર તેલ લગાવીને રાખ્યું છે, તો આપણે ડાયરેક્ટ ખીરું છે તેની અંદર એડ કરી દઈશું. તેલ લગાવવાથી આપણા ઢોકળા છે તે નીચે ચોંટશે નહીં અને નીકાળતી વખતે તરત જ તે નીકળી જશે. તો અહીંયા આપણે થાળીને આવી રીતે હાથેથી હલાવવાની છે, જેથી કરી અને અંદરથી એર નીકળી ના જાય. તો હું ઉપરથી થોડું લાલ મરચું છે તેને એડ કરીશ, જેથી તે સ્વાદમાં પણ સરસ લાગશે અને દેખાવમાં પણ આપણા ઢોકળા છે તે સરસ લાગશે. તો મેં અહીંયા પહેલેથી જ ઢોકળાનું જે કુકર હોય છે તેની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આપણે જે થાળી તૈયાર કરી છે તેની અંદર મૂકી દઈશું. તો જો આવી રીતે પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકેલું હશે તો ઢોકળાને થતાં ખૂબ જ ઓછી વાર લાગશે. ઉપરથી મેં વજનદાર વાસણ મૂક્યું છે, જેથી સાઈડમાંથી હવા નીકળે નહીં. જ્યાં સુધી એ થાળી તૈયાર થાય છે ત્યાં સુધી આપણે અહીંયા ખીરું એડ કરી અને મૂકવા માટે બીજી થાળી છે તેને પણ તૈયાર કરી દઈએ. તમે અહીંયા બંને થાળી એકસાથે પણ મૂકી શકો છો, પણ હું અહીંયા નથી મૂકી રહી. તો જ્યાં સુધી આપણે આ થાળી તૈયાર કરી લેશું ત્યાં સુધીમાં આપણે જે મૂકી છે સ્ટીમ કરવા માટે તે થાળી પણ તૈયાર થઈ જશે. તો હું અહીંયા બીજી થાળીની ઉપર પણ લાલ મરચું એડ કરી રહી છું. જો તમે નાના બાળકો માટે થાળી બનાવવા માંગતા હોય તો તેની ઉપર લાલ મરચું એડ ના કરો તો પણ સરસ લાગશે. હવે અહીંયા આપણી થાળી જે સ્ટીમ કરવા મૂકી હતી તે તૈયાર થઈ ગઈ છે. તો જો ચપ્પુ અડાડી અને આપણે ચેક કરીએ તો ચપ્પુ કોરું નીકળે એટલે આપણે સમજવાનું કે આપણા ઢોકળા છે તે તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલી થાળીને આપણે કપડાં વડે લઈ લઈશું અને સેમ આવી જ રીતે આપણે બીજી થાળી છે તેને પણ મૂકી દઈશું.
તો જો તમે પણ આવી રીતે ઢોકળાના લોટને દળાવી અને રાખી મૂકશો તો તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે ઢોકળા બનાવી શકો છો, એટલે કે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર. તો અહીંયા તૈયાર થયેલા ઢોકળાની ઉપર તમે તેલ લગાવી અને તેને કાચા તેલ સાથે પણ ખાઈ શકો છો અથવા તો લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો મેં અહીંયા તૈયાર થયેલા ઢોકળામાં સરસ એવા કાપા પાડી અને તેના ટુકડા કરી લીધા છે. તો આવી જ રીતે હું બધા જ ઢોકળા બનાવી અને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા ઢોકળા અહીંયા તૈયાર થયા છે. તો જો તમે એક વખત આવી રીતે ઘરે ઢોકળા બનાવશો તો ક્યારે પણ બીજી કોઈ પણ રીત ટ્રાય નહીં કરો અને ખૂબ જ સરસ એવા તમારા ઢોકળા છે તે તૈયાર થશે. તો અહીં આવી જ રીતે આપણે બધા જ ઢોકળા છે તેને તૈયાર કરી લીધા છે. તો હું અહીંયા આ ઢોકળાને વઘારવાની છું, માટે મેં ઉપરથી તેલ નથી લગાવ્યું અને બધા જ ઢોકળા છે તેને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો અહીંયા મેં આવી જ રીતે 3 થાળી ઢોકળા તૈયાર કરી અને વાસણમાં લીધા છે. તો હવે વઘાર કરવા માટે મેં અહીંયા એક મોટા વાસણની અંદર તેલ મૂકી દીધું છે. તેની અંદર આપણે રાઈ એડ કરીશું. તો ઢોકળાની અંદર રાઈ અને તલ છે તે વધારે હોય તો વધારે સરસ લાગે છે, માટે હું થોડી રાઈ ફરી એડ કરીશ. રાઈ તતડે એટલે આપણે તેની અંદર તલ એડ કરીશું. તો તલ એડ કરતી વખતે આપણે કોઈ વાસણ છે તેને ઉપર રાખી અને ઢાંકી દેવાનું છે, જેથી કરી અને તલ ઉડે નહીં. સાથે જ લીમડો એડ કરીશ અને લાલ મરચું છે તેને એડ કરી દઈશ તેલની અંદર. લીલા મરચાંના ટુકડા કરીને રાખ્યા છે તેને પણ એડ કરી દઈશ અને તૈયાર કરેલા ઢોકળાના ટુકડાને એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશ. તૈયાર કરેલા ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. તમે આની અંદર ઉપરથી લીંબુ અને ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું ખાંડ એડ નથી કરવાની, માટે મેં લીંબુ પણ એડ નથી કર્યું. હવે આપણે સરસ રીતે ઢોકળાને હલાવી અને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણા સરસ મજાના ગુજરાતી ટ્રેડિશનલ ખાટા ઢોકળા છે તે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી સરસ એવા લીલા ધાણા છે તેને સમારી અને એડ કરી દઈશું. તો તમને મારી આ ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં શેર કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપીઓ કેવી લાગે છે. જો મારી બધી જ રેસીપી સારી લાગતી હોય અને તમે રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો, જેથી કરી અને મારી નવી નવી રેસીપીના વિડીયોઝ તમને મળતા રહે. તો આવી જ રીતે નવી નવી ટ્રીક સાથે રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.